પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ધોરાજીના ભાડેર ગામે બેનરો લગાવવામાં આવ્યા છે. ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓ ઉપર પરસોત્તમ રૂપાલાએ કરેલ ટિપ્પણીને લઈને ઠેર ઠેર રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે ધોરાજીના ભાડેર ગામે બેનરો લાગ્યા છે અને તેમાં એવું લખાણ કરવામાં આવ્યું છે કે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને જો રદ કરવામાં નહીં આવે તો આ ગામમાં ભાજપના લોકોએ પ્રચાર કરવા આવવું જ નહીં. ઉપરાંત ગામ લોકોએ પરસોત્તમ રૂપાલા વિરોધ રૂપાલા હાય હાય અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરોના સૂત્રોચ્ચાર કર્યા હતા અને ભાજપના જો કોઈ ગામમાં પ્રચાર કરવામાં આવશે તો તેની સંપૂર્ણ જવાબદારી રહેશે તેમ ગામ લોકોએ જણાવ્યું હતું.
જે રૂપાલા, પુરુષોત્તમ રૂપાલાએ જે રાજપૂત સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, ત્યારે અમારો સમાજ ક્યારેય એને સાખી લેવામાં નહીં આવે. અને જે બોલ્યા છે, અને અમે એક રિક્વેસ્ટ કરી છે મોવડી મંડળને પણ, તમને આ ઇમ્પોર્ટન્ટ લાગે છે પુરુષોત્તમ રૂપાલા, તો એની ટિકિટ કેમ તમે કાપતા નથી? તમારા માટે કાંઈ છે વધારે મહત્વનું રાખે છે ઈ? અને નરેન્દ્ર મોદી દ્વારા અમે આપને માધ્યમથી કહેવા માંગી છે કે આ લોકોને આવવાને તમે સામેલ કરવામાં ક્યારેય, અને આ લોકો રાજકારણમાં હાલે નહીં. આ બોલીના બખેડા છે અને કોઈ સમાજ વિશે કોઈને બોલવાનું થતું જ નથી ક્યારેય. અને હવે અમારો સમાજ ક્યારે આવું વાત સાખી લેવામાં નહીં આવે. જ્યાં સુધી રૂપાલાની ટિકિટ નાબૂદ નહીં થાય ત્યાં સુધી અમારો રાજપૂત સમાજ આંદોલનના માર્ગે ચાલશે, ચાલશે ને ચાલશે. આના વિશે અમારા ઉપલા સંગઠન છે જે આગળ તમને માહિતી આપશે, મેસેજ મળશે, એના રાહે અમે ચાલશું અને કોઈને સાખી લેવામાં આવશે જ નહીં. અને ભાજપના જે તે આવે કોઈ પણ ચૂંટણી પ્રચાર માટે અહીંયા, એને અમારા અહીંયા કોઈને નો એન્ટ્રી છે અને આવવાય નહીં દેવામાં આવે એને. અને જે આગળ માહિતી મળશે તેમ ચાલશું.
આજે અમે બધા એના માટે ભેગા થયા છે કે પરસોત્તમ રૂપાલા જે અમારા સમાજ વચ્ચે અભદ્ર ટિપ્પણી કરી અને બેનું દીકરીઓને જે નીચા દેખાડવાનું કાર્ય કર્યું છે, આવી ટિપ્પણી સાખી લેવામાં આવશે નહીં. કોઈ પણ સંજોગે ભાડેર ગામમાં દરેક બેનરો લાગેલા છે અત્યારે હાલમાં, હજી લગાડવામાં આવશે. કોઈ પણ ભાજપના કાર્યકર્તાએ કે કોઈ પણ પ્રમુખે આ ગામમાં એન્ટ્રી કરવી નહીં. જો કાંઈ પણ થશે તો તમામ જવાબદારી ભાજપની રહેશે. જે કોઈ વ્યક્તિ અહીંયા આવે એની પોતાની જવાબદારી આવવાનું રહેશે. અમારી માંગણી એક જ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય, 5 વર્ષ માટે એને રાજીનામું આપી દો. હવે એની ઉંમર થઈ ગઈ છે, 70 વર્ષ થઈ ગયા છે, હવે 75 થાય, હવે એને નિવૃત્ત કરી આપો.